ગાંધીનગર જિલ્લાના કલોલ ખાતે કલ્યાણ બેંકની સામે પ્રગતિ શાળામાં સામાજિક સંગઠનની ચર્ચા વિચારણા માટે મીટિંગ યોજાઈ. ગાંધીનગર જિલ્લાના કલોલ ખાતે કલ્યાણ બેંકની સામે પ્રગતિ શાળામાં શાળાના સંચાલક શ્રી કે કે શાહના ત્યાં સમગ્ર ગુજરાતમાં વણકર સમાજનું સંગઠન એક વણકર નેક વણકરને સાક્ષર બનાવવા હેતુ તારીખ ચાર નવ બે હજાર પચીસને ગુરુવારના રોજ સાંજે ચાર કલાકે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સર્વપ્રથમ પધારેલ મહાનુભાવો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરી ફૂલહાર પહેરાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શ્રી કે કે શાહ, સંચાલક પ્રગતિ શાળા કલોલ, શ્રી ભીખાભાઈ એ મકવાણા, સ્થાપક સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ, શ્રી બિપિનભાઈ કે સોલંકી, શ્રીમતી સ્મિતાબેન, શ્રીનાથ ગ્રેસ સર્વિસ કલોલ, શ્રી નટુભાઈ એન સોલંકી, સુરેશભાઈ એન સોલંકી, શ્રી દિનેશભાઈ પરમાર, શ્રી ત્રિકમભાઈ સોલંકી, શ્રી સતીશભાઈ પરમાર, શ્રી સદાભાઈ પરમાર, શ્રી રતિલાલ પરમાર, શ્રી અશોકભાઈ લેવા, શ્રી બળદેવભાઈ લેવા, શ્રી હરિભાઈ વાઘેલા છત્રાલ તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓએ હાજરી આપી. પધારેલ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવા બદલ શ્રી કે કે શાહ સાહેબનું સૂતરની આંટી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું કેલેન્ડર સન્માનપત્ર, વીર મેદમાયા દેવનો ટ્રોફી આપી શ્રી ભીખાભાઈ મકવાણા દ્વારા સન્માન કરવામાં આવ્યું. તેમજ પધારેલ મહાનુભાવોને કેલેન્ડર તેમજ ફોર્મ આપી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ પ્રાસંગિક પ્રવચન કરાયા હતા. છેલ્લે
સુરેન્દ્રનગર ખાતે મુકેશભાઈ જે કાર્ય કરી રહ્યા છે એની અંદર કલોલવાસીઓએ સારો એવો પ્રતિભાવ આપ્યો, સારો એવો સહકાર આપ્યો છે અને સૌ કલોલવાળાના પ્રજાઓએ મુકેશભાઈને સહકાર આપવાની ખાતરી લીધેલી છે અને અમે ટૂંક સમયમાં ગાંધીનગર વત્તા અમદાવાદમાં સારી જગ્યાએ અમે આવવાનું સંમેલન બોલાવવાની તૈયારી કરીશું.
હું તું કલોલ આવ્યો? તું કલોલ આવ્યો ફોન કર, હું આવું છું. કલોલ આવી ફોન કર.
જય ભીમ, નમો બુદ્ધાય.
આપણે મહેશભાઈ મુકેશભાઈ મકવાણા સુરેન્દ્રનગરના છે.
આવું દસ મિનિટ પછી.
એમને એક ઓલ ગુજરાત વણકર યુથ બ્રિગેડ ચાલુ કર્યું છે. એમનો આશય એવો છે કે આપણે ઓલ ગુજરાતના બસો બ્યાસી છે તે એ બધા પરગણા એ બાજુ મૂકી દેવાના, વણકર એટલે વણકર. આપણે નહીં કહીએ નેટ વણકર બે એ બધું આપણે નહીં બોલવું. આપણે વણકર એટલે વણકર જ હોય. ઓલ ગુજરાત, ગુજરાતનો ગમે ચાલુ પડે એ વણકર એ આમાં જોડાય ને એને. આમાં એવું છે, મારું એવું માનવું છે કે મારા એ ભીખાભાઈ જોડે વાત થઈ છે, મુકેશભાઈ મારા જોડે પણ હું વાત કરવાનો છું. હવે જિલ્લે જિલ્લે આ બને તો સારું. હવે જે જે બનાવતા હોય બધા ભીખાભાઈ, હવે આ ભાઈ મુકેશભાઈ ત્યાં મોટું બનાવે, કરોડો રૂપિયાનું બનાવે. હવે ત્યાં ધારો કે બનાવીએ ભાઈ એમએસડબલ્યુ કાં તો બીએચ બનાવીએ કાં ઉન્નીસ બનાવીએ, તો ત્યાં આપણે કે ચલો આપણે ત્યાં જવું છે એટલે સરકારે પચાસની મંજૂરી આપી.
સરકારે પચાસની મંજૂરી આપી, ફોરમ ભર્યા ઓલ ગુજરાતના પાંચસો, એ પચાસ લેવાના, ચારસો પચાસનું શું? એટલે મારું એવું માનવું છે કે જિલ્લે જિલ્લે અથવા એવા જગ્યાએ બનાવો તો પાંચસો પાંચસો કમાઈ જાય.
બરાબર.
મુકેશભાઈ, મારે આ કહેવું છે.
એ આપણે પત્યા પછી તમને ચર્ચા કરાવું.
હા, પત્યા પછી બરાબર. તો બીજું છે અને આ મુકેશભાઈ જે કામ કર્યું એ બહુ સારું કર્યું છે. અને ત્યાં બધા ઘણા લગભગ ચારથી પાંચ હજાર, તમે કીધું હજાર બધું, ચારથી પાંચ હજાર માણસ સભ્ય થઈ ગયા છે. મને પણ એમાં જ એમને જોઈન્ટ કર્યો છે. આ મિટિંગ મેં બોલાવી એટલે હવે આપણે શું જિલ્લાની મિટિંગ બોલાવી છે ને એક મોટું એક સંમેલન બોલાવવાનું છે. મને સરકાર ભાઈ મને આપ્યો છે ભાઈ એ ભીખાઈ, મને હવે બહુ યાદ આવી ગયું. ભીખાભાઈ એક સરકાર આવે ભીખાભાઈ ત્યાં સુરેન્દ્રનગરમાં જે ત્યાં સંમેલન મોટું ભરાય છે, સુરેન્દ્રનગર જિલ્લો અલગ છે ને એ બધું અલગ છે, છતાં એ ભરે છે ભીખાભાઈ. ભીખાઈ ત્યાં બધાનું સન્માન કરવાના છે, એટલે એ લોકો સુરેન્દ્રનગરવાળા ભીખાનું સન્માન કરવાના છે. ભાઈ તમે આવો તો તમે જુઓ તો ખ્યાલ આવે કે ભાઈ વસ્તુ શું છે. આપણે નહીં કહેતા ગામનો ગરુડો બાર ગામનો પંડ્યો, આપણે વાત આવી કરીએ. એટલે આપણે એ ભીખાભાઈ સમજી આવે તો ત્યાં જતા આપણે ખબર કે મોટી મોટી હસ્તી હોય, કરોડોપતિ હોય. અમે એમને ન કીધું કે આટલા બધું એ કંઈક છે, વાડીઓ બધી છે, પાંચ પાંચ દસ દસ વાડીઓ છે, એ લોકો આમનું સન્માન કરતા હોય એ આપણને લાગવું છે કે ભાઈ બરાબર છે. કે આમાં આપણે બધા જોડાવવું જોઈએ, આપણે બધા સહકાર આપવો જોઈએ. ફક્ત ઓલ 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 ગુજરાત વણકર વણકર તરીકે આપણે બસો બ્યાસી છ્યાસી પંચ આ બધું જવા દો, ખાલી ફક્ત વણકર એ વણકર પણ ઓલ ગુજરાત. આપણે કોઈની આપણે બે ઇજ્જત કરવી નહીં, કોઈનું નામ આપણે ખરાબ જે કરતા હોય કરવા દો, તો આપણા આમ જ પડવાનું છે, બરાબર છે.
બરાબર.
હલો.
કરતા ફાવશે.
અહીંયા તો વીડિયો ચાલુ જોઈ લે. એક મિનિટ, ફરીથી બોલજો.
લાવ, મને આપી દો.
હા.
ભીખાભાઈ જે કીધું વાત તો ગળે બધે ઉતરી, પણ આપણો સમાજ અત્યારે ગુજરાતમાં અસંખ્ય જૂથોમાં વહેંચાયેલો છે, એટલે ભેગો કરવો બહુ કાઠો છે. લોકો પોતપોતાનું આગવું લઈ લઈને ફરે છે. જેમ રાજકીય પક્ષોમાં બધા નહીં ફૂટી નીકળ્યા બિલાડીના ટોપની માફક, એવા આપણા સમાજમાં બિલાડીના ટોપની માફક નીકળ્યા છે.
રાજકીય
ઘણા પોતાના અલગ ગુટ બનાય બનાય કરે છે.
હમ
પણ હું શુભેચ્છા પાઠવું છું કે તમારા પ્રયત્નો સફળ નીવડે અને ગુજરાત લેવલે એક વણકરનું સંગઠન બને અને બધા એમાં જોડાય એવી આપણે શુભેચ્છા પાઠવીએ છીએ.
બરાબર બરાબર.
હા, બસ.
હા.
ભીખાભાઈ મકવાણા સાહેબે સુરેન્દ્રનગર ગયેલા અને ત્યાં આગળ જે અમારે જે વાડી બનાવવા માટેની દરખાસ્ત છે અને ત્યાં કયા ભાઈ અને મુકેશભાઈ છે ને એ આ બધું કરવા માગે છે અને ઓલ ગુજરાત વણકર સમાજ ભેગું કરવા માગે છે.
મુકેશભાઈ. મામા.
વાડીવાળા નહીં કે બહાર બેસીને એવી એવી કોઈ નહીં, ફક્ત ઓલ ગુજરાતના જ વણકરો ભેગા કરવા માગે છે અને ત્યાં આગળ આપણું કંઈક અંશે મોટા પાયા પર ભવન થાય એવી આ મદદ કરે છે.
અને મુકેશભાઈ, તો એમને એ ભીખાભાઈ સહકાર આપે છે. અને અહીંયા કે કે સાહેબના ત્યાં કલોલ, એ પણ મુખ્ય માણસ અહીંયા કલોલના થઈ ગયા છે. એટલે એ રીતે એમને સાથ સહકાર બધાએ આપણે આપવો એ જરૂરી છે.
આજે જે વડીલોએ અહીંયા મુકેશભાઈએ જે મોટી મોટી ઝુંબેશ ઉઠાવી એ બદલ તેમનો ખૂબ ખૂબ અભિનંદન. અને મારા મંતવ્ય પ્રમાણે આપણું વણકર સમાજ ખાલી ઓનલી ફોર વણકર સમાજનું મોટું જૂથ થવું જોઈએ, મોટું પરગણું થવું જોઈએ. એટલે આ કામમાં હું ખૂબ રાજી છું અને આમાં સૌ સૌ મિત્રો જોડાય, સૌ સમાજના જોડાય, સૌ વણકર સમાજના જોડાય, સૌ બધા જોડાય, ઓનલી ફોર બધા જ જોડાય અને આ આ કાર્યમાં પોતે પોતાનો પૂરેપૂરો તન મન ધનથી કામ કરે એવી મારી શુભેચ્છા.